સુરતમાં વધી રહેલી હત્યાની ઘટનાઓ વચ્ચે ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરાતા ચકચાર મચી ગઈ હતી, તો બનાવની જાણ થતાં ભેસ્તાન પોલીસે દોડી આવી હતી. સુરતમાં સમા તહેવારો ગુનેગારો કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ હતી. મૂળ ઓરિસ્સાનો પિસ્તાલીસ વર્ષીય તુફાન રાવ નામના યુવાનની હત્યા કરાયેલી લાશ મળી આવતા ભેસ્તાન પોલીસે લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા ચકતો ગતિમાન કર્યા છે. Bureau report, Hind T V news, Surat.
જી સાહેબ, કઈ રીતની ઘટના ઘટી છે અને કઈ જગ્યા?
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ પિસ્તાલીસ. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનો હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જ એના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે અને શું?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા, છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.
ઓકે.